ભાવનગર મહુવાના પીઆઈ એમ એ દેસાઈ વિવાદમાં આવ્યા છે. પાસાના આરોપીને પોલીસ સ્ટેશન બોલાવી વ્યવહાર સમજી લઈ આરોપીને ભગાડી મૂક્યો તેવી ઘટના હાલ સામે આવી છે. તો આ બાબતની જાણ ઉચ્ચ અધિકારીઓને થતા પોલીસ મથકના સીસીટીવી મેળવી તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. આરોપી વિજય ગટ્ટી નામના શખ્સને વહીવટ કરી ભગાડી મૂક્યાનો આરોપ થયો છે. તો હાલ તેઓએ તાત્કાલિક અસરથી લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે.
પીઆઈ મહુવા વિરુદ્ધ જે આક્ષેપો કે જેમાં વિજય ઉર્ફે ગટ્ટી નામના આરોપીને પોલીસ સ્ટેશનમાં આવી અને પાછો જવા દીધા બાબતના જે આક્ષેપો થઈ રહ્યા છે તે બાબતે ઉચ્ચ અધિકારીના ધ્યાનમાં આવતા in charge S P Shri R R Singhal સાહેબે આ બાબતે ઇન્કવાયરીના આદેશ આપેલ છે અને ઉપરોક્ત ઇન્કવાયરી જે છે તે પાલિતાણા ડીવાયએસપી મિહિર બારૈયા સાહેબ ડીવાયએસપી નાઓ ચલાવી રહેલ છે.
સર, અત્યારે કેવા પગલાં લેવાયા છે?
સર, અત્યારે કે
હાલ તેમની ટ્રાન્સફરનો ઓર્ડર આવી ગયેલો છે.
અને કે કઈ પ્રકારની તપાસ ઉપર આધાર ઉપર અત્યારે ઇન્કવાયરી ચાલી રહી છે કે સી કોઈ સીસીટીવી ફૂટેજ કે એવું કોઈ?
ઘણા બધા બાબતો છે જે લક્ષમાં લેવામાં આવશે, જેમાં સીસીટીવી કેમેરા પણ એક છે.